તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા હાલમાં આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું જોર વધશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. આજે રાજ્યમાં વરસાદી માહોલ યથાવત રહેશે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં ભેજવાળા પ્રવાહો જોવા મળશે. ભેજવાળા પ્રવાહોના કારણે 3થી 6 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. 6 જુલાઈની આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, તો 10 જુલાઈ સુધીમાં ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસશે. દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા, તો મધ્ય ગુજરાતમાં પણ નોંધાઈ શકે છે અતિભારે વરસાદ. ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદની શક્યતા, સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં ભારે વરસાદની શક્યતા હાલ વ્યક્ત કરાઈ છે. વરસાદ 15 જુલાઈ સુધી ચાલુ રહેવાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે.
હજુ રાજ્યના ભાગમાં વરસાદ ચાલુ રહેશે. 30મી જૂનથી રાજ્યના કેટલાક ભાગમાં હળવો ભારે વરસાદ ચાલુ રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ ઝાપટા પડશે. પરંતુ ઉલ્લેખનીય છે કે બંગાળના ઉપસાગરનો ભેજ અને અરબી સમુદ્રના ભેજના કારણે લગભગ તારીખ 3થી 7માં રાજ્યના ઘણા ભાગમાં ભારે વરસાદ આવવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ આવવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતના ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતના ભાગમાં વધુ અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલના ભાગમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ અરવલ્લી, સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉલ્લેખનીય છે કે ત્યાર પછી બીજી સિસ્ટમના વરસાદના કારણે તારીખ 7થી 10 જુલાઈમાં પણ રાજ્યમાં મુસળધાર વરસાદ થવાની શક્યતા રહેશે. આ વરસાદના કારણે લગભગ રાજ્યની ઘણી નદીમાં પૂરની સ્થિતિ રહેશે. નર્મદાના સાત વિસ્તારમાં વરસાદ થતાં નર્મદા બે કાંઠે થવાની શક્યતા રહેશે. નર્મદાના બંધની ઊંચાઈ વધશે. આ ઉપરાંત ભરૂચ અને નર્મદા, વિંધ્ય પર્વત, સાતપુડામાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ તાપી નદીનું જળસ્તર પણ વધશે. કાવેરી નદીનું પણ જળસ્તર વધશે. તારીખ 15મી જુલાઈ સુધી વરસાદ ચાલુ રહેવાની શક્યતા રહેશે. પરંતુ ત્યારબાદ લગભગ વરસાદ વધઘટ થતાં ઘણી વખત રાહત રહેશે, પણ હજુ ઘણા ખેતરો કમળામાં છે, તે ખેડૂતો વરાપની રાહ જોઈ રહ્યા છે. જો વરાપ ન થાય તો જરા વહેલી પાકતી જાતોનું વાવેતર કરવું પડે એવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકવાની શક્યતા રહે છે.